ભાવનગરમાં કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે રેલી સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. થોડા દિવસો પહેલા યુનિવર્સિટી ગેટ ખાતે વિરોધ દરમિયાન NSUI આગેવાનોની અટકાયત અને પીએસઆઈને ધક્કો મારી ફરજમાં અવરોધ કરવાનો ગુનો નોંધાયા બાદ ત્રણ આગેવાનોની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટનાને લઈ કોંગ્રેસ આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી અધિકારી સામે પણ કાર્યવાહી કરી સસ્પેન્ડ કરવાની માંગણી કરવામાં આવી છે.
લાલબા, કલેક્ટર ઓફિસે આવેદનપત્ર દેવા આવ્યા છો, શું છે વિગત?
ખાસ કરીને કોંગ્રેસ પક્ષ રાજ્યની વાત હોય કે રાષ્ટ્રની વાત હોય, અત્યારે વિપક્ષની ભૂમિકામાં છે. તો સરકારની અણઘડ નીતિ અને અણઆવડતને ઉજાગર કરવી એ વિપક્ષનો એક કાયદાકીય હક છે. NSUIના વિદ્યાર્થી નેતાઓ થોડા દિવસ પહેલા આ જ નીતિ રીતિનો વિરોધ કરવા માટે એકઠા થયા હતા, તો પોલીસ દ્વારા પોતે પોલીસ ફરિયાદી બની અને જે વિદ્યાર્થી નેતાઓ પર એફઆઈઆર કરી અને જે એમને જેલ હવાલે કરવામાં આવ્યા, એવું ભાવનગરના ઇતિહાસમાં આજ સુધી ક્યારેય જોવા મળ્યું નથી કે વિદ્યાર્થી નેતાઓ પર આવી કલમ ઉમેરી અને એને જેલ હવાલે કરવામાં આવ્યો હોય. આજરોજ માનનીય કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી કે કોંગ્રેસનો આ વિરોધ કરવો એ બંધારણીય હક છે, જે નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટે પણ એક કાયદો બનાવ્યો છે. તો જ્યારે વિપક્ષને જ વિરોધ કરવામાં નહીં દેવામાં આવે તો આ કઈ રીતે બંધારણ ચાલશે? એટલે આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને અમે એવી માંગણી કરી છે કે આપ તમામ વિડીયો ફૂટેજ એ કાર્યક્રમના, NSUIના વિદ્યાર્થીઓના કાર્યક્રમના વિડીયો ફૂટેજ FSL માં મોકલો અને FSL માં તપાસ કરાવડાવો કે આ પીએસઆઈ ઉપર કોઈએ હુમલો કર્યો તો પીએસઆઈ ને કોઈને વગાડી દીધું છે. આવી ખોટી એફઆઈઆર કરી એના માટે અમે એવી જ માંગ છે કોંગ્રેસ પક્ષની કે આ પીએસઆઈ ને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરે, જેનાથી ભાવનગરની જનતાને પોલીસ ઉપરનો જે વિશ્વાસ છે એમ નામ ટકી રહે.
લાલબા, તમે આક્ષેપ કરો છો પોલીસે ખોટી ફરિયાદ નોંધી છે, તો શું એના કોઈ અધિકારીઓ આમાં સામેલ છે કે કેમ?
તમે સમજી શકો છો, જે કોઈ સામેલ હોય એની સામે પગલાં લેવામાં અમારી એક જ માંગણી છે, જો આ અમારી માંગણી સંતોષાશે નહીં તો આ આંદોલન ભાવનગર પૂરતું સીમિત નહીં રહે. આ આંદોલન સમગ્ર ગુજરાતમાં NSUI કરશે.